આયા બધા.
ક્યાં પેલી કોક સરપંચની મીટિંગ છે, જો ને. ઓહો.
હું આવી ગયા આપણે બધા.
હવ, આવી ગયા, બધા આવી ગયા.
આપણા સરપંચ પાંચ વર્ષ થઈ ગયા. હવે ફરીવાર સરપંચ પાછા પાંચ વર્ષ થઈ ગયા એટલે ફરીવાર ઉભા રહેવાના છે સરપંચમાં.
શું ઉભા રહ્યા? જો ને તો પેલો રોડ તમે જ જોતા નહીં રોજ નીકળો.
બુકેરા બુકેરા ગામ વચ્ચે કર્યા,
તાન ભાઈ ફેર લોક ભૂઈ પર તાન એ પાંચ વારે ભૂંગળો પડ્યો નાખ્યો, શું કર્યું?
ગટરો બટરો ખુલ્લી પર રે.
આખી લાઈને નહીં નાખ.
તાન
ખાડા બાડા થઈ ગયા.
ખાડા બાડા ચેટલા હારું છે.
તાન
સરપંચ હવે તો આવતા જાય રસ્તામાં છે. એ સરપંચ દેખાય છે. આપણે હવે બધા બેહવા કંટાળા હવે.
હા,
આવા દે.
સરપંચ, આપણા ગામમાં આજ મીટિંગ રાખેલી છે. પછી આપણે મીટિંગ પૂરી કરીને આપણે પછી ફાર્મ હાઉસમાં જવાનું છે.
ના, બધા ભેગા તો થઈ ગયા.
ભેગા થઈ ગયા
ઓ આવો આવો સરપંચ, આવો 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 આવો, સ્ટેજ ઉપર આવો. મારા ભાઈઓ, સરપંચ આ આ વખતે પણ પાંચ વર્ષ થઈ ગયા છે, તો આ ફરીથી સરપંચ ઉભા રહેશે ચૂંટણીમાં. ગઈ સાલ પણ તમે બહુમતથી વિજય કર્યા હતા. આ રીતે આ વખતે પણ સરપંચને બહુમતે વિજય કરાવો અને જીતાડો સરપંચને. આગળનું સરપંચ હવે કે છે તમને.
જય માતાજી.
જય માતાજી.
હું સરપંચ ઉભો રહ્યો, ભાઈઓને જણાવવાનું કે બધા મને વોટ આલીને વિજય બનાવજો અને તમારો બધો કામ હું કરીશ.
આ તમારે વિજય બનાવીએ?
આ પાંચ વાળામાં શું કર્યું તમે સરપંચ?
તમે શું કર્યું પાંચ વાળામાં?
હા
ખાડા એમ ના એમ, ઉકેરા એમ ના એમ, ગટરો એમ ના એમ.
તા આપણા ભૂંગળો પડ્યો પાંચ વાળા પહેલાનો.
હા, પણ
આખી લાઈને નહીં નાખી.
તાન
આ પણ મને જીતાડો, હું તમારું બધું કામ કરી નાખીશ.
અરે આવ તો પાંચ વર્ષ પહેલા બોલી ગયા હતા તમે, શું કર્યું?
આવું તો બોલી બોલી જતા રહ્યા.
દાદા કરી નાખી હવે આ તો બનાવી જ દેવરાય આપણે.
તો ના, કશું નહીં કરતા તમે, ખાલી ખાલી વાતો કરીને જતા રહેશો.
ના ના, કશું નહીં.
આવી મિટિંગો કરી કરી તાન
હજુ રોડે નહીં બનાવ્યો. ખાડા ખાડા.
હા, રોડ મેં જોયો, અત્યારે હું આવ્યો ત્યારે મેં જોઈને જ આવ્યો. હું એ બનાવી દેવરાય, હવે તમારે થઈ જાય બધું કામ.
એ તો અત્યારે ચૂંટણી આવી તાન તમે બોલો છો, પછી તો પછી તો વિચારતા નહીં કશું.
આ ખાલી ખાલી ગ્રામ ટ્રસ્ટ કરી પૈસા તમે કીધું ગાલો, શું કરો ગામમાં, શું કરો તમે?
ના ના, થઈ જાય. આપણે આ પોણીની લાઈન નાખાવાની જ છે આ બધી.
કશું નહીં ના કરો, ખાલી ખાલી પડી રહ્યું બધું.
હા, હવે તમે કીધું તો કે આમાં થઈ જાય એટલે તમે મને વોટ આપજો ભાઈઓ બધા.
બે વર્ષની ગોળી ફેલ થઈ લાઈન તો અમારી.
એ ગોડીનું પરિણામ નહીં કેટલા પર અંદર
પણ આ પેલા એ ડખા કરે યાર.
કોઈને તમે ડખા કરે, પેલો કોણ ડખા કરે?
અરે યાર, ઉકેલા નહીં હટાવતા, હું ચમનો એ કરું એ રહ્યું.
એ તો તમારે જવું પડે.
પણ ઉકેલા પેલા ભાગવા આવે છે ભાઈ મને.
કોઈ ના ભાગવા આવે.
સરપંચે જો આ બોરે બનાવી દીધો, ગામમાં ટાવરે નખાઈ દીધો.
સંડાસે બનાવેલા છે આ ગામમાં આપણા.
સંડાસમાં તો ગંદકી એ નરી.
કોઈ સાફ કરા સંડાસમાં?
અને કેમેરા તમારા માટે સુરક્ષા માટે નાખેલા છે અમે.
શું કેમેરા? કેમેરા તો શું કરવા?
તમે બધા જીતાડો, હું બધું કામ કરી નાખીશ.
ના ના ના, ફોટો મેં નહીં આવશે સરપંચ.
ગામમાં મૂર્તિઓ કેટલી બનાવેલી છે?
એ મૂર્તિ શું દારૂ પીવા બનાવી?
સંડાસ બનાવેલા છે, આપણે ગામ સાફ કરેલું છે.
દારૂની કોથળીઓ કોથળીઓ પડી રહી અંદર.
ગાડીઓ કચરો લેવા.
ના ના,
નવા પાર્કિંગો બનાવી દીધા ગાડીઓ મૂકવા માટે.
એ તો તમારે ગમે, અમારે તો ગાડીઓ.
અરે આ પાંચ વર્ષ પહેલા તમે જોયું તું કેવું હતું? હું સરપંચમાં નતો તાનો.
ના ના ના,
તારો તો હેડવાના ફોફો તો તમારે. અને હવે એક રોડ બન્યો તો તમે મારું આવું કરો.
રોડે પણ ખાડા ખાડા છે કુંદી.
નવી નિહાળ બનાવી છે.
નવી નિહાળ તો
કાલ ખાલી કપચી નાખી દીધા, મટો જ નહીં રોડમાં.
પણ હવે ચોમાસું આવે છે પછી તમને ખબર પડે.
ના તો મારા મંગા બાપા આવશે એટલે કરશે બધું, ના પાડ્યો.
હા આજે મંગા બાપા, આપણે વાત કરી લઈએ મંગા બાપા.
હા આયા મંગાભાઈ, જો આ આયા.
લે આ ડોહા.
હા ડોશી,
આપણા ઘેર તો જો બધા ભેગા થયા હા, ઠીક છે આ બધું.
હા, વોટિંગ વાળા આયા છે.
હા,
કેમ ભેગા થયા છે લે?
આ બધા એકદમ ભેગા થયા છે.
આ આપણા ગામમાં સરપંચ બનાવ્યા ને તો વોટ લેવા આયા.
આ જૂનો સરપંચ બન્યો પાછો.
તું બોલ ને.
હા,
મંગાબા, આપણા ગઈ સાલમાં જ્યાં સરપંચ હતા એ રહ્યા પાંચ વર્ષે પાછા ફરીથી સરપંચમાં ઉભા રહેવાના હતા, તો ફરી વાર સરપંચમાં ઉભા રહ્યા, વોટિંગ લેવા આવ્યા છે સરપંચ.
એને શું કર્યું આપણા ગામમાં?
આ વખત બધું
આ રોડે એમની પડી ગયો.
પણ આ ગામ પડ્યો, ગટર નહીં, મૂતરવાનું નહીં.
હા, અને તમે બધા નવરા હો, આ સરપંચ તો નવરો હો.
આ તમારે બધું કામ થઈ જાય એમાં.
કશું નહીં થાય.
શું કર્યું?
તું મેં શું કર્યું આ ગામમાં?
આ વખત રોડ બોડ બધું મૂર્તિ બધી
આ વખતે બધું રોડે બની જાય, તમારે જે નિહાળ છે એ બધું તમારે complete થઈ
બધું થઈ જાય. આપણે મને તમે ખાલી
કશું ના થાય, તારાથી કશું નહીં થાય સરપંચ.
મેં કદી આવું કીધું તું.
તમે મને જીતાડો.
તે શું કર્યું પાંચ વારામાં કઈ બતાવ્યું બનાવી? તે તારા સાપરું હતું તે તારું સાપરું બનાવીને ઘર બંગલા બનાવી દીધા.
આ બાપા પેલી ગટરની લાઈન ખોલીને બેસી ગયા.
પણ મેં તો એ ગટર જ નહીં પડી, આ વખત ગટરને પાણી નહીં આવતું.
અને તમે બધા નવરાઓ હો, સરપંચ તો કરે નહીં આ સરપંચ.
પાણી આવતું નહીં.
આ સરપંચને ના બનાવાય કોઈ દાડો.
શું કર્યું? આ તો ગામમાં આવતા ને આવતા ને આવું કેરા લ્યો.
તમે મને તમે મને જીતાડો, હોભળો, તમે મને જીતાડો, આપણે બધું કામ થઈ
દાખલા કોઈ પણ આવતું નહીં.
તને કઈ જીતાડવાનો નહીં, તું કશું કરતો નહીં.
જશે.
તારું સાપરું હતું તે તારા બંગલા બનાવ્યા તીએ.
હા,
હા, બની જાય, બધું થઈ
તમે શું
તે કોઈને
જાય,
કર્યું?
ગરીબોને કોઈને આલી શકે છે?
બધું થઈ જાય, બધું થઈ જાય.
કંટ્રોલ બંધ કરાવી.
અને તને મારું જ ઘર મળ્યું?
આપણે
અહીં ઊભું રહેવાનું, મીટિંગ કરવાની.
આ ગોમ પંચાયતમાં જતું, પંચાયતમાં મીટિંગ કરાવી છે ને.
પણ આ ભાઈને કીધું તું, તમારા ભાઈને કીધું તું ખરું કે તમારે ચવાણું દારૂ મળી જશે.
તે દારૂ બારૂ તારા ઘેર રાખીને પીજે.
એ તું કીજે તમે તો આમાં કોઈ કીધું.
અમારા અમારા જેલ ના જોઈએ કશું. ઈ પોચ વાળા કરા તને બધાને દારૂ પાયો, બરાબર?
હા,
આ તારનો મારો ડોહો કદાચ દારૂ લેતો નતો અને આ ડોહાના તારનો દારૂ ને લખને કર્યો છે.
તું ડોશી બંધ થા, તું ડોશી મજુ બંધ થા.
ના ના, અને આ છોકરાની જિંદગી બગાડવાની છે તારા.
પણ તમારા આરે આયા હતા, મંગાભાઈ જ હતા મારા જોડે એક બોટલ લેવા.
અરે મંગો ભાઈ આયા હતા, ગમે તે આવે, તારા
પણ સરપંચ આ વખત આપણે ચવાણું વેચશું.
અને આવી ડોશી તું બંધ થા ને,
દારૂ આવવાની તો જવાનું
આપણે ચવાણું જ વેચ્યું અમે.
ખબર ના પડે.
ચાવાનું વેચીને બધા છોકરાને રૂપિયા આલી દે ઘર બનાવવા. આ છોકરા આ
હા, બધો વિકાસ
આ વખત ચવાણું વેચશું.
છોકરાની જિંદગી બગાડવાની હે.
આપણે ખાલી ચવાણું જ વેચ્યું, દારૂ નહીં વેચીએ.
સરપંચ, તમે દારૂ આલો હે ને એવું હવારામ પોણી છોરા, હવારામ પોણી નહીં હોતું
હા,
ચાલ વહેલા જવું પડે બે લઈ.
થઈ જશે, થઈ જશે,
ત્યાંના થશે. પણ આ ઢોરોના અને છોરીઓ લુગડો ધોવાના
આવું તો કઈ કઈ છેતરાઈ ગયા.
થઈ જશે.
ચોકન પાણી ભરવાનું.
હવે તો આ ત્રીજા ચોથા સરપંચ.
તારો ડોલો રાતે તું ચૂપ કર.
હા જલ્દી સરપંચ, હા જલ્દી.
અલે લે વાટાલું, ઉભો રહે, ઉભો રહે. અલે લે વાટાલું.
સરપંચ, તમે તો પાંચ વર્ષમાં પેલી વખત સારું કર્યું હોય ને તો સારું હતું. આ બૈરા ફાટી જવા જ નકા આજ તો.
મારતા મારતા મેલ્યા.
હવે ઊભું જ નહીં રહેવું, મારો વોટ લેવા જ નહીં. હવે સરપંચમાં ઊભું નહીં રહેવું આપણે. હવે
તમારા લીધે અમારા એ માર થઈ જતા અમને.
દોડાય દોડાય હા કાઢ નાખ્યો આજ તો ઈયોને.
આ પાંચ વાળા કાઢે ને સારું કર્યું, હવે નહીં ઊભું રહેવું આપણે.